vadodara શહેરના કપુરાઈ ગામ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે મહર્ષિ તેજાનંદ સ્વામીના પાદુકા પૂજન કરવામાં આવ્યું હતું. કપુરાઈ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા પૂજ્ય મહર્ષિ ધર્મ ધુરંધર એક હજાર આઠ મહર્ષિ તેજાનંદ સ્વામીના ફોટોની પૂજા તથા પાદુકા પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતનું ઘરેણું એવા લોકગાયિકા હિરલબેન શર્મા તથા જયદેવ શર્માના કંઠે ભજન ધૂનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ ખૂબ જ ધામધૂમથી ગુરુપૂજનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો દ્વારા હિરલબેન શર્માનું સન્માન કરવામાં આવ્યું હતું તથા જયદેવભાઈ શર્માનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જે બદલ સમગ્ર સમાજના લોકોનો હિરલ શર્મા તથા જયદેવ શર્મા દ્વારા સમાજનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
લાખ લાખ હે ગુરુ ગુણના સાગર, તમને લાખ લાખ વંદન.
ગુરુજીના નામની હો માળા છે લોકમાં.
તારા તમસે ભરેલા.
મિત્રો, જય ગુરુદેવ, જય તેજાનંદ સ્વામી. આજ રોજ અમો અહીંયા એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજના તમામ ભાઈઓ અને બહેનો કપુરાઈ ગામે શ્રી ગુરુજીની પ્રતિમાને ફુલહાર વિધિ કરી, પાદુકા પૂજન કરી, ત્યારબાદ અહીંયા આપણા લોકગાયક એવા શ્રી હિરલબેન શર્મા તથા જયદેવભાઈ શર્માનો ભજનનો કાર્યક્રમ રાખેલ છે. એ ભજન સંતવાણી પૂર્ણ થયા બાદ ભગવાન એવા શ્રી તેજાનંદ સ્વામીની આરતી કરી, પ્રસાદ કરી અને મહાપ્રસાદનું આયોજન કરેલું છે. તો તમામ આવેલા બ્રાહ્મણ સમાજના તમામ સભ્યો અહીંયાથી મહાપ્રસાદનું જે આયોજન કરેલું છે તે પ્રસાદી લઈ અને ત્યારબાદ અહીંયાથી આપણે ગુરુજીનો પ્રસાદ લઈને છૂટા પડીશું. એવો આજનો અમારો કાર્યક્રમ છે.